તુલા રાશિના લોકો, અમારા યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો મારો એક પણ શબ્દ ખોટો નીકળે તો હું આજથી આગાહીઓ કરવાનું બંધ કરી દઈશ. પણ મિત્રો, મારી એક જ શરત છે કે તમે શરૂઆતથી અંત સુધી આ વિડિયો ધ્યાનથી જોશો, કારણ કે આ વિડિયોમાં અમે તમને જે સ્થિતિ જણાવવા જઈ રહ્યા છીએ તે જોઈને તમારા હાથપગ ધ્રુજી જશે. હા મિત્રો, તમારે ગમે તેટલું કામ હોય તો પણ આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ. પણ મિત્રો, બધું છોડીને આ વિડિયો અંત સુધી જોવો. જો તમે પણ સત્ય સાંભળીને ચોંકી ગયા હોવ તો મને કહો. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો, બાલાજીના સાચા ભક્તો, સૌ પ્રથમ કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદય અને લાગણીથી ત્રણ વખત જય માતા માતા માતાદી, જય બાલાજી મહારાજ લખો, જેથી તમને બધાને માતા રાણી અને બાલાજીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. હા મિત્રો, તમારી માહિતી માટે આજે સાંજે છ વાગીને વીસ મિનિટ વાગ્યા પછી તમારા બધાના જીવનમાં એક વિચિત્ર ઘટના બનવાની છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ સમય તમારા બધાના જીવનમાં ઝડપી ખુશીનો સમયગાળો શરૂ કરશે. તે તમારા જીવનને બદલી નાખશે મિત્રો. અને હું આગાહી પૂર્ણ વિશ્વાસ સાથે કરી રહ્યો છું. ફક્ત તેને અંત સુધી ધ્યાનથી જુઓ. મિત્રો, તમારા પરિચયમાં જે બહાર આવ્યું છે તેનાથી તમે આશ્ચર્યચકિત થઈ જશો. કારણ કે મિત્રો, આજે સાંજે છવ્વીસ વાગ્યા પછી તમારી બધી કુંડળીમાં બે ગ્રહો તેમની દિશા બદલવાના છે. અને આ બે ગ્રહો શનિ અને કેતુ સિવાય બીજું કોઈ નહીં. આ બે ગ્રહો તમારી કુંડળીમાંથી પોતાની દિશા બદલવાના છે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી તમારા જીવનમાં જે નકારાત્મક પ્રભાવ પ્રવર્તી રહ્યો છે તે સમાપ્ત થવાનો છે. અને મિત્રો, આજે સાંજે છવ્વીસ વાગ્યા પછી તમારા બધાના જીવનમાં તેમનો સકારાત્મક પ્રભાવ અનુભવાશે. મિત્રો, આજે સાંજે છવ્વીસ વાગ્યા પછી તમારા બધાના જીવનમાં એક સાથે ચાર મોટી ઘટનાઓ બનવાની છે અને આ ચાર મોટી ઘટનાઓ તમારા જીવનના ચાર મોટા સારા સમાચાર સાબિત થશે, જેમ તમે ક્યારે તમારા સપનામાં પણ કલ્પના કરી ન હતી. આજ સાંજ પછી તમારા બધાના જીવનમાં એ ઘટનાઓ બનવાની છે.
મિત્રો, જે કોઈ આપણી વાતને મજાક તરીકે લેશે તે આખી જિંદગી પસ્તાશે. કારણ કે મિત્રો, આવી તક જીવનમાં ફક્ત એક જ વાર આવે છે. મિત્રો, તમે આ વાત સાંભળી હશે કે દરેક વ્યક્તિ જ્યાંથી તે જીવનની બધી ખુશીઓનો અનુભવ કરવાનું શરૂ કરે છે. મિત્રો, આજે સાંજે તે ક્ષણ તમારી પાસે આવવાની છે. મિત્રો, વ્યક્તિ જીવનમાં ગમે તેટલી મહેનત કરે, તે ક્યારે હાર માનતો નથી. પરંતુ જ્યારે તેને લાયક પરિણામો મળતા નથી, ત્યારે તે અંદરથી તૂટી પડવા લાગે છે. પોતાના અનુભવો બીજા કોઈ સાથે શેર પણ કરી શકતો નથી. પરંતુ મિત્રો, છેલ્લા કેટલાક મહિનાઓથી તમારા બધાના જીવનમાં આવું ચાલી રહ્યું છે અને છેલ્લા કેટલાક મહિનાઓથી તમે સંપૂર્ણપણે દુઃખી છો. તમે તમારા અને તમારા પરિવાર વિશે ઘણું વિચારો છો, છતાં મિત્રો, તમે બધા સતત સમસ્યાઓનો સામનો કરો છો. તમારા જીવનમાં આવું કેમ થઈ રહ્યું છે? તમારી મહેનત છતાં તમને સારા પરિણામો કેમ નથી મળતા? તમારું કામ વારંવાર ખોટું કેમ થાય છે? તમારું જીવન ધીમે ધીમે કેમ બરબાદ થઈ રહ્યું છે? મિત્રો, આ બધા પાછળનું કારણ શું છે? તમે કઈ ભૂલો કરી રહ્યા છો? એવા કયા કારણો છે જે તમને પૈસાથી રોકે છે? છેવટે મિત્રો, શું તમારું નસીબ ખરાબ છે? તમારા બધાના મનમાં ઘણા પ્રશ્નો ગુંજી રહ્યા છે. પરંતુ મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવવા માંગીએ છીએ કે તમારા બધાનું નસીબ ખરાબ નથી. મિત્રો, જ્યારે તમારા ગ્રહોનું ગોચર પ્રતિકૂળ હોય છે, તો તમે ગમે તેટલી મહેનત કરો, તમને શુભ પરિણામો મળતા નથી. તમારે ફક્ત થોડા પગલાં ભરવાની અને આગળ વધવાની જરૂર છે. અને મિત્રો, ઘણા લોકો આ ભૂલ કરે છે, તેઓ વિચાર્યા વિના કામ કરવાનું શરૂ કરે છે અને અંતે તેમને નુકસાન સિવાય કંઈ જ મળતું નથી. તેથી મિત્રો, આજ સાંજથી શરૂ કરીને તમારે તમારા જીવનમાં કોઈ પણ ભૂલ કરવાનું ટાળવું પડશે, બોલીને પણ, અને તમારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી પડશે. જો તમે અમારા આ શબ્દો ધ્યાનથી સાંભળો મિત્રો, તમારી કુંડળીમાં શનિ અને કેતુની શુભ સ્થિતિ તમને સંપૂર્ણપણે ધનવાન બનાવશે. અમે તમારી સાથે જે ચાર મોટા સારા સમાચાર શેર કરી રહ્યા છીએ તે બધા છવ્વીસ તારીખની સાંજ પછી તમારી પાસે આવશે. આ સારા સમાચાર તમને એક જ સમય નહીં, પરંતુ ધીમે ધીમે આવશે.
પરંતુ યાદ રાખો, આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમને આ ચાર મોટા સારા સમાચાર મળશે અને તમે તે મળતા જ આનંદથી નાચવા લાગશો. હા મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિના જીવનમાં વર્ષો સુધી ખુશી ન હોય અને અચાનક આટલા બધા સારા સમાચાર આવે, ત્યારે મિત્રો, તે વ્યક્તિ સંપૂર્ણપણે ભાવુક થઈ જાય છે. તે ખુશીના આંસુ રોકી શકતો નથી. હવે તમારા બધાના જીવનમાં પણ આવું. તમારી ભૂલો રૂબરૂ સ્વીકારવી નહીં. જો તમે અજાણતા ભૂલ કરી હોય તો તમારે સૌથી પહેલા ભગવાનના ચરણોમાં જઈને માફી માંગવાની જરૂર છે. માફી માગો, તમારી ભૂલ સ્વીકારો અને ભગવાનને પ્રાર્થના કરો, હે ભગવાન, અમારી ભૂલો માફ કરો અને અમને તેમના ચરણોમાં સ્થાન આપો. અમે કરેલી ભૂલનું પુનરાવર્તન ક્યારેય નહીં કરીએ. મિત્રો, ભગવાન દયાળુ અને દયાળુ છે. આ જોઈને તે ક્યારેય તમારા પર ગુસ્સે થશે નહીં, તેના બદલે તે તમને માફ કરશે. તેથી મિત્રો, આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારા જીવનમાં આ ચાર મહાન શુભ સમાચાર આવવાના છે. અને જો તમે આ બાબતો નહીં કરો, જો તમે આ બાબતો પર ધ્યાન નહીં આપો, તો આ શુભ સમાચાર ખોવાઈ જશે. મિત્રો, બીજી વાત એ છે કે તમારા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો અને શબ્દો કે શબ્દોનો ઉપયોગ ન કરવાનું ધ્યાન રાખો, કારણ કે ક્યારેક જ્યારે બધું બરાબર ચાલી રહ્યું હોય ત્યારે પણ વસ્તુઓ ખોટી થઈ જાય છે. મિત્રો, ગુસ્સામાં કે હતાશામાં આપણે ઘણીવાર એવા શબ્દો બોલીએ છીએ જે વડીલ, વરિષ્ઠ અથવા બીજા કોઈની લાગણીઓને ઠેસ પહોંચાડે છે. મિત્રો, આવી ક્રિયાઓ તમારા કર્મને નુકસાન પહોંચાડે છે. અને યાદ રાખો, જ્યારે કર્મના દેવતા શનિદેવ તમારી કુંડળીમાં દયાળુ હોય છે, જ્યારે શનિની સ્થિતિ તમારી કુંડળીમાં સક્રિય હોય છે, ત્યારે તમે જે ભૂલો કરો છો તે શનિની સાડા સતીના પ્રભાવમાં પરિણમે છે. મિત્રો, એક પળમાં જીવનના બધા આનંદ દુઃખમાં ફેરવાઈ જાય છે. ગઈકાલ સુધીનો હસતો ચહેરો ક્ષણિકમાં રડી પડે છે. હા મિત્રો, જીવનમાં આવી પરિસ્થિતિઓ ત્યારે જ ઉદ્ભવે છે જ્યારે કોઈ વ્યક્તિ અજાણતા ભૂલો કરે છે. તેથી મિત્રો, તમારે એવી કોઈપણ વાતચીત ટાળવી જોઈએ જે બીજા વ્યક્તિને નારાજ કરે અથવા નારાજ કરે. હા મિત્રો, તમારે આગામી અડતાલીસ કલાકમાં આ બે ભૂલો ધ્યાનમાં રાખવી જોઈએ. મિત્રો, તમારી માહિતી માટે તમારી કુંડળીમાં શનિની સાથે કેતુની સ્થિતિએ રાજપુરુષ યોગ, મંગળવાન યોગ અને શનિદેવના સત્સંગના શુભ યોગો બનાવ્યા છે.
આને કારણે તમારા જીવનમાં ચાર મુખ્ય ઘટનાઓ બનવાની છે. મિત્રો, આ ચાર મુખ્ય ઘટનાઓ શું છે? અમે તમને તે બધાને વિગતવાર સમજાવીશું. જ્યારે તમે તેમના વિશે સાંભળશો ત્યારે તમે આનંદથી નાચશો અને કહેશો, ધન્ય છે ગુરુજી, તમે અમારું જીવન બદલી નાખ્યું છે. પણ આગળ વધતા પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ, અભિષેક, જો તમે પહેલાથી જ વિડિયોને લાઇક ન કરી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો. અમે ત કૃપા કરીને આમ કરો અને ટિપ્પણી વિભાગમાં આભાર ગુરુજી લખો. આનાથી અમને ખુશી થશે. મિત્રો, તમારી માહિતી માટે ખૂબ જ ઓછા લોકો જીવનમાં એવો સમય અનુભવે છે જે તમે અનુભવવાના છો. મિત્રો, તમે એક સામાન્ય વ્યક્તિ જેવા અનુભવી શકો છો, પરંતુ આ તમારા જીવનની સૌથી મોટી ગેરસમજ છે. મિત્રો, તમે સામાન્ય નથી, તમે આ કળિયુગમાં ખૂબ જ ઓછા લોકો જેવા વ્યક્તિ છો. હા મિત્રો, તમે કદાચ સમજી રહ્યા હશો કે તમે જે વિચારો છો તે ધીમે ધીમે તમારા જીવનકાળમાં સાકાર થાય છે, કારણ કે એક દેવતા શિવ હંમેશા તમારી સાથે તમારા પડછાયાની જેમ ચાલે છે. મિત્રો, તે હંમેશા તમારી સાથે હોય છે અને જ્યારે પણ તેની સકારાત્મક ઊર્જા તમારી સાથે હોય છે, મિત્રો, તમે જે પણ વિચારો છો તમે તેને ધીમે ધીમે ફળતા જોશો. પરંતુ મિત્રો, ક્યારેક તમારા જીવનમાં મુશ્કેલ પરિસ્થિતિઓ ઊભી થાય છે અને તમને લાગે છે કે તમારું જીવન સમાપ્ત થવાનું છે. પરંતુ મિત્રો, કોઈક રીતે તમે છટકી જવામાં સફળ થાઓ છો, કારણ કે મિત્રો, એક દેવતા હંમેશા તમારા જ્ઞાનનું રક્ષણ કરે છે. હવે આ પ્રશ્ન ચોક્કસ તમારા મનમાં ગુંજશે, ગુરુજી, જ્યારે કોઈ દેવતા આપણી સાથે રહે છે તો પછી આપણા જીવનમાં મુશ્કેલ પરિસ્થિતિઓ કેમ ઊભી થાય છે? તો ધ્યાનથી સાંભળો દીકરા, જો આપણે રહસ્યો જાહેર કરી રહ્યા છીએ તો આપણે તેને મૂળમાંથી જ પ્રગટ કરી રહ્યા છીએ. ભલે તે થોડું કઠોર લાગે, તે તમારા પોતાના ભલા માટે છે. તેથી અમે જે કહીએ છીએ તે ધ્યાનથી સાંભળો. જ્યારે તમે તમારા જીવનમાં કોઈ ભૂલ કરો છો ત્યારે યાદ રાખો કે તેની અસર ફક્ત ગ્રહોના ગોચર પર જ નહીં પરંતુ દેવી દેવતાઓ પર પણ પડે છે.
જે વ્યક્તિ સારું વર્તન રાખે છે, સારા લોકો સાથે સંગ કરે છે અને સારા લોકો સાથે દયાળુ રીતે વાત કરે છે, તેની સાથે સકારાત્મક ઊર્જા હોય છે. તેમની પાસે દેવી દેવતાઓનો આશીર્વાદ હોય છે. પરંતુ મિત્રો, જો તમને દેવી દેવતાઓનો આશીર્વાદ હોય અને તમે તમારા જીવનમાં કોઈ સલાહકાર અથવા નકારાત્મક વ્યક્તિ સાથે વાતચીત કરો છો, તો તે સમયે તમારી કુંડળીમાં ગ્રહોના ગોચર અનિવાર્યપણે નકારાત્મક પરિણામો લાવશે. તે જ સમયે તમારા જીવનમાં દેવી દેવતાઓની જે પણ સકારાત્મક ઊર્જા હોય છે તે પણ ધીમે ધીમે તમારા જીવનકાળમાંથી અદૃશ્ય થવા લાગે છે. કારણ કે મિત્રો, જ્યારે પણ તમે કોઈ નકારાત્મક વ્યક્તિ સાથે રહો છો, ત્યારે તે સ્પષ્ટ છે કે તેમની પાસે જે પણ નકારાત્મક શક્તિઓ અને નકારાત્મક ઊર્જા છે. તમારે તમારા જીવનમાં ફરી એ ભૂલ ન કરવી જોઈએ. મિત્રો, પહેલી ભૂલ એ છે કે નકારાત્મક લોકો સાથે સંગત કરવાનું બિલકુલ ટાળો. તમારા જીવનમાં કેટલાક નકારાત્મક લોકો છે જે ક્યારેય તમને ખુશ રાખવા માંગતા નથી. આ લોકો હંમેશા તમારા જીવનમાં મુશ્કેલ પરિસ્થિતિઓ બનાવવા માંગે છે. પરંતુ મિત્રો, તમારે તમારા જીવનમાં આ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. મિત્રો, તમારે તમારા જીવનમાંથી બે લોકોને સંપૂર્ણપણે દૂર કરવા જોઈએ, કારણ કે આ બે લોકો તમારા જીવનને સંપૂર્ણપણે બરબાદ કરી રહ્યા છે અને તમને તેની જાણ પણ નથી. પરંતુ તમારી માહિતી માટે, જો તમે છવ્વીસ તારીખની સાંજ પછી આ પગલું નહીં ભરો, તો આ બે લોકો તમને ખુશી વિશે જણાવશે નહીં. કારણ કે જ્યારે પણ તમારા જીવનમાં ખુશી આવે છે, જ્યારે પણ તમે થોડી પણ સફળતા મેળવો છો, ત્યારે તેમની મુશ્કેલીઓ વધી જાય છે. ત્યારે જ તેમની આંખોમાં ઈર્ષ્યાની આગ વધુ ભડકે છે. હા મિત્રો, એટલા માટે તમારે તમારા જીવનમાં આ નક્કર પગલું ભરવું જોઈએ. આ બે લોકો કોણ છે? તમે તેમને કેવી રીતે ઓળખશો? અમે નીચેના વિડીયોમાં વિગતવાર સમજાવીશું. તો વિડિયો કાળજીપૂર્વક જુઓ, મારા મિત્ર. જો તમે આજે આ વાતને અવગણશો, તો તમારે આખી જિંદગી રડવું પડશે. આખી જિંદગી પસ્તાવો કરવો પડશે. કારણ કે જો આ તક ચાલ્યા જશે, જો તમે તેને નકારી કાઢશો, તો સમજો કે ભગવાન શનિદેવ તમારાથી ગુસ્સે થશે. હા, મારા મિત્રો, કર્મના દેવતા ભગવાન શનિદેવ આ વખતે તમને આટલી મોટી અને મૂલ્યવાન તક આપવાના છે.
જો તમે આ તક ચાલ્યા જશો તો યાદ રાખો, મારા પુત્ર, ભગવાન શનિદેવ તમને ફરી ક્યારે આવી તક નહીં આપે. હા, મારા મિત્રો, ધ્યાનથી સાંભળો, આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં આ વ્યક્તિ તમારી જાણ બહાર તાંત્રિક વિધિ કરવાની યોજના બનાવી રહ્યો છે. આ વ્યક્તિ કોઈ સારા સમાચાર તમારા સુધી પહોંચતા અટકાવવા માંગે છે. આ વ્યક્તિ તમારા જ્ઞાનમાં મુશ્કેલ પરિસ્થિતિઓને જીવંત રાખવા માંગે છે. આ વ્યક્તિ તમારા જીવનને સતત ગરીબી, દુઃખ અને દુઃખથી પીડાતો રાખવા માંગે છે. પરંતુ મિત્રો, યાદ રાખો, તમે તમારા જીવનમાં હંમેશા સારા કાર્યો કર્યા છે. તમે ક્યારે કોઈનું ખરાબ વિચાર્યું નથી. તમને હંમેશા બધા માટે સારી લાગણી રહી છે. પરંતુ મિત્રો, બદલામાં તમને શું મળ્યું છે? વિશ્વાસઘાત અને વિશ્વાસઘાત સિવાય કંઈ નહીં. પણ મિત્રો, હવે કર્મના દેવતા ભગવાન શનિદેવ તમારા બધાના જીવન બદલી નાખવાના છે. તેઓ તમારા બધાને આ ચાર મહાન સમાચાર આપવાના છે. પણ મી તમારા કોઈ પણ ઉપાય કામ નહીં કરે. મિત્રો, ધ્યાનથી સાંભળો, આ લોકો કોણ છે, તેમના નામ શું છે અને તેમનો તમારી સાથે કેવો સંબંધ છે? તો મિત્રો, વિડિયો ધ્યાનથી જુઓ, થોડી પણ અવગણશો નહીં. અમે બધું વિગતવાર સમજાવીશું. આગળ વધતા પહેલા, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં પાંચ વખત જય શનિદેવ લખો. દીકરા, તમને ભગવાન શનિદેવના આશીર્વાદ મળશે, કારણ કે તે ભગવાન શનિદેવ છે જે તમારા બધા જીવનમાં પડછાયાની જેમ ચાલે છે. હા મિત્રો, તે ભગવાન શનિદેવ છે જે તમારા બધા માટે ખુશી લાવવા માંગે છે. પરંતુ તમારી પોતાની ભૂલોને કારણે તમે ભગવાન શનિદેવને નારાજ કર્યા છે. પરંતુ હવે અમે તમને શું કહેવા જઈ રહ્યા છીએ તે ધ્યાનમાં રાખો. ભગવાન શનિદેવ આ સાંભળીને ખૂબ ખુશ થશે. હા મિત્રો, તમારી માહિતી માટે આ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તમારો પાડોશી છે. તે તમારા સંબંધીઓમાંથી એક છે. મિત્રો, આ લોકો સાથે મળીને તમારા જીવનને બરબાદ કરવાનું કાવતરું કરે છે.
ફોન કોલ્સ દ્વારા અથવા એકબીજા સાથે સાંઠગાંઠ કરીને આ લોકો સતત વિચારતા રહે છે કે તમારું જીવન કેવી રીતે બરબાદ કરવું, તમારી નબળાઈઓ કેવી રીતે શોધવી, તમારા ધ્યાન પર વિનાશ કેવી રીતે લાવવો. આ તે બાબતો છે જેના વિશે તેઓ સતત વિચારે છે. કારણ કે મિત્રો, આપણે જાણીએ છીએ કે આ લોકો તમારી સૌથી મોટી સમસ્યાઓનું મૂળ છે. તેથી જ આપણે હવે તેમનાથી સાવધ રહેવું જોઈએ. જો આપણે તેમના નામ વિશે વાત કરીએ તો તેમના પહેલા અક્ષરો R, L, S, T, M, N અને પીથી શરૂ થાય છે. આ બે એવા લોકો છે જે તમારા જીવનમાં બરબાદી લાવી રહ્યા છે. અને જ્યાં સુધી તમે તેમની સાથે રહેશો ત્યાં સુધી તમારું જીવન નરક જેવું રહેશે. આ ધ્યાનમાં રાખો. શક્ય તેટલી વહેલી તકે આ લોકોને ઓળખો અને તેમની સાથેના બધા સંબંધો તોડી નાખો, કારણ કે સમય હવે પહેલા જેવો નથી રહ્યો. હવે તમારા બધા પર ખુશીનો વાવાઝોડું આવવાનો છે, જે તમારી આસપાસના દરેકને ચોંકાવી દેશે. જે લોકો કહેતા હતા કે તમે તમારા જીવનમાં ક્યારે કંઈ પ્રાપ્ત કરી શકશો નહીં, તમે અપમાનજનક જન્મ્યા છો, તમારા જેવા લોકો આ પૃથ્વી પર જંતુઓ જેવા જીવે છે, તમારા વિશે જે ઈચ્છે તે કહે છે. પરંતુ મિત્રો, હવે તે જ લોકો તમારા આગળ નમન કરવા જઈ રહ્યા છે. હવે એ જ લોકો તમારી પ્રગતિની ઈર્ષ્યા કરશે. હવે એ જ લોકો તમારી પાછળ પાછળ આવવાના છે. હા મિત્રો, હવે સમજી લ, તમે એવું ન કર્યું. બીજી મોટી ઘટના એ હશે કે તમારી આસપાસના ખોટા આરોપો, ખોટી અફવાઓ અથવા બદનામીનો પડછાયો ધીમે ધીમે ઓછો થવા લાગશે. શનિ ન્યાયનો ગ્રહ છે. જ્યારે શનિ દયાળુ હશે ત્યારે સત્ય બહાર આવવા લાગશે. જે લોકો તમારી પીઠ પાછળ બોલતા હતા, જેઓ તમારી છબીને કલંકિત કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તેઓ ચૂપ થઈ જશે. ક્યારેક ન્યાય લોકોને નહીં પણ સમય દ્વારા મળે છે, અને આ સાંજ પછી સમય તમારા પક્ષમાં હશે. ત્રીજી મોટી ઘટના તમારા નાણાકીય બાબતો સાથે સંબંધિત હશે. જરૂરી નથી કે પૈસાનો થેલો તરત જ આવે, પરંતુ એક રસ્તો ખુલશે જે પૈસાને એકઠા થતા અટકાવશે. અટકેલા પૈસા પાછા મળશે, એક નવો પ્રોજેક્ટ શરૂ થશે અને એક સોદો થશે જે તમારી આવકને સ્થિર કરશે. શનિ અને કેતુનો આ યુતિ તમને શીખવશે કે પૈસા ફક્ત નસીબથી નહીં પરંતુ યોગ્ય સમયે યોગ્ય નિર્ણયથી આવે છે.
આ સાંજ પછી તમારા નિર્ણયોમાં નવી સ્પષ્ટતા આવશે. ચોથી મોટી ઘટના તમારી અંદર પરિવર્તન હશે. ઘણા લોકો આને અવગણે છે, પરંતુ તે સૌથી મહત્વપૂર્ણ ઘટના છે. આ સાંજ પછી તમારો ડર ઓછો થશે. જે બાબતો તમને પહેલા ડરાવતી હતી, જે નિર્ણયો લેવામાં તમે અચકાતા હતા, તે તમને મજબૂત અનુભવ કરાવશે. શનિનો સૌથી મોટો ઉપહાર તમને અંદરથી મજબૂત બનાવવાનો છે. અને જ્યારે કોઈ વ્યક્તિ અંદરથી મજબૂત હોય છે, ત્યારે બહારની દુનિયા આપમેળે મદદ કરે છે. મિત્રો, આ સાથે અમે કેટલાક ઉપાયો શેર કરવા જઈ રહ્યા છીએ જે છવ્વીસ તારીખની સાંજ પછી ભગવાન શનિદેવના આશીર્વાદને તમારી કુંડળીમાં વધુ આકર્ષિત કરશે. આ ઉપાયો દેખાડો માટે નથી, તે તમારા શિસ્ત અને તમારા આત્માને મજબૂત બનાવે છે. શનિદેવને દેખાડો પસંદ નથી, તે સત્ય અને શાસનને પ્રેમ કરે છે. પહેલો ઉપાય, છવ્વીસ તારીખની સાંજ પછી જ્યારે પણ તમારી પાસે સમય હોય, ત્યારે તમારા ઘરના શાંત ખૂણામાં બેસો અને એક નાનો દીવો પ્રગટાવો. સરસવનું તેલ ઉત્તમ છે, જો નહીં, તો સામાન્ય તેલ કામ કરશે. દીવો પ્રગટાવતી વખતે ફક્ત આટલું કહો, હે શનિદેવ, મારા કાર્યોને શુદ્ધ કરો. મારો માર્ગ સરળ બનાવો અને મારા જીવનમાંથી અન્યાય દૂર કરો. આ શબ્દો હૃદયમાંથી આવે છે, દેખાડો માટે નહીં. શનિદેવ શબ્દો નહીં, હૃદયની ભાષા સમજે છે. બીજો ઉપાય, આજ સાંજ પછી કોઈ ગરીબ વ્યક્તિ, જરૂરિયાતમંદ વ્યક્તિ અથવા ખરેખર જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરો. શનિદેવ સેવાથી સરળતાથી પ્રસન્ન થાય છે. મોટું દાન આપવું જરૂરી નથી. એક રોટલી, એક કપ ચા કે નાનું દાન પણ પૂરત.